દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા શહેરમાં અંદાજે 250થી વધુ CNG રિક્ષાઓ દોડે છે. જ્યારે નજીકનું CNG pump દ્વારકાથી 30 કિલોમીટર દૂર કુરંગા ગામે આવેલું છે. ત્યાં દરરોજ રિક્ષા ચાલકો 60 કિલોમીટર અપડાઉન કરીને રિક્ષામાં ગેસ ભરાવા જાય છે. જ્યાં CNG pump સંચાલક દ્વારા અલગ નોઝલ રાખવાના બદલે રેગ્યુલર વાહનો સાથે રિક્ષા ચાલકોને પણ કલાકો સુધી લાંબી કતારમાં ઊભા રહેવા મજબૂર કરવામાં આવે છે. ત્યારે રિક્ષા ચાલકો દ્વારા માંગ કરવામાં આવી છે કે દરેક શહેરની જેમ દ્વારકામાં પણ CNG pump પર સ્થાનિક રિક્ષા ચાલકો માટે એક અલગ નોઝલ મૂકવામાં આવે, જેથી રિક્ષા ચાલકોનો વધારે સમય બગડે નહીં અને ધંધા રોજગારી પર અસર પડે નહીં. હાલ CNG pump પર 2થી 3 કલાક લાઇનમાં રહેવાથી રિક્ષા ચાલકોનો આખો દિવસ બગડી જાય છે અને ધંધો પણ થઈ શકતો નથી. તેથી તમામ રિક્ષા ચાલકોએ દ્વારકા હેલીપેડ ખાતેથી પ્રાંત કચેરી સુધી પોતપોતાની રિક્ષાઓ લઈ વિશાળ રેલી યોજી હતી. આ સાથે જ પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવી યોગ્ય વ્યવસ્થા કરી આપવા રજૂઆત કરવામાં આવી હતી.
કે અહીંથી કુરંગા 30 કિલોમીટર જવાના અને 30 કિલોમીટર આવવાના, એટલે ગેસ માટે તકલીફ પડે છે. અને ત્યાં ગયા પછી પણ ત્યાં હજી રોજિંદો જે વાહનો જે હોય ફોર વ્હીલ, એ લાઈન પડી હોય છે અને અમારે લાઈનમાં રહેવું પડે છે. એના માટે થઈને અમારે 2-4 કલાક બીજી પણ બગડે છે અને કલાક જવાની, કલાક આવવાની, એમ કરીને 4-5 કલાક અમને ત્યાં ગેસ ભરવામાં ટાઈમ લાગે છે. માટે અમારે એ રિક્વેસ્ટ છે કે અમને ત્યાં જે પંપ છે એમાં એક નોઝલ અલગ આપે રિક્ષાવાળાને, એટલે અમારા જે આ રોજીનો 200-250 પરિવાર જે રિક્ષાવાળાનો રોજી છે એને વધારે ને વધારે આવક થાય એના માટે થઈ અને એક નોઝલ આપે એના માટે અમે પ્રાંત અધિકારી સાહેબને અત્યારે આવેદનપત્ર આવ્યા છે અને આપ્યું છે, એવી રિક્વેસ્ટ અમે કરી છે.